ક્યાં જવું પૂર્વા? માં વૈયા જાય.
ટાટા કહી દે બાને, ટાટા કહી દે.
જવું તારે? હે? માં જાય છે દવાખાને બતાવવા, એકમાં લોકો લાગ્યો એટલે તે પૂર્વને જવું હારે. વૈયા ગયા વૈયા. હાલો હવે વૈયા હાલો.
બપોરના ત્રણ વાગી ગયા છે અને બા અને યશવી ગયા હતા અરે ને બાપા ગયા હતા તો દવાખાને લઈ આવતા રહ્યા છે. અને કાંઈ નથી કીધું ડૉક્ટરે, કીધું નોર્મલ છે, સફેદ ડોળામાં જરાક ઝોકો વાગી ગયો છે એટલે ટીપા નાખશે એટલે એકદમ સારું થઈ જાય. અને નવી ગાય લાવ્યા છે, એકવાર તો પાસે આવી ગઈ પણ બહુ ફૂફાડા મારે છે. જેની પપ્પા કીધે ઓછા મારે, દસ અજાણું લાગતું હોય એટલે કે. જોઈએ છીએ આપણે મિલ્કિંગ કરીએ ત્યારે કે શું થાય એ. બાકી તો જો એનો વાસળો બેસી ગયો છે, માયા બેઠી, ઉમા બેઠી ને ગંગાની જગ્યા નથી રહી એટલે આજે ગંગા છે ને ઊભી છે. હા ગંગા, ત્રણ વાગ્યા એટલે પાણી પી નિરણ નીરી અને બધાને ઓગાળવાનો સમય થઈ ગયો છે. માયા આમ તો બધાય ઓગાળે છે, રાધાની બધા. જો આજે બુલેટ છે થોડુંક આમ સુકાઈ જવા જેવું થઈ ગયું છે, કારણ કે પાકી ગયું છે એટલે તો એના બોયા ખાય છે. અને બે દિવસ તો આમ પણ બ્લોગ નતો ઉતાર્યો, કારણ કે સુરતથી આવ્યા હતા, લગ્નનો બ્લોગ ઉતારેલો હતો તો એ મૂકતા હતા હમણાં. અને ત્યાં પણ પૂર્વાને મજા ન હોવાથી કોઈ પાસે અજાણ્યું લાગવાથી ન જાતી, એટલા માટે પૂરો તો નહોતો મેં ઉતાર્યો. જેની પપ્પા ટાઈમ રહેતા એ પ્રમાણે કરતા, કારણ કે પૂર્વા કોઈ પાસે ન જાતી અને એની તબિયત પણ સારી નહોતી. ઘરે આવ્યા પછી પણ બે દિવસ કવરાવ્યા, બધા કપડાં ધોયા, હજી તો ઠેકાણે પાડવાના છે. તો આવી રીતના બધું પૂર્વાબેનનું તોફાન હવે મોટી થતી જાય છે, એમ વધતું જાય. અને દાઢ ચાર તો આવી ગઈ છે, ફરી પાછા ખીલા ચડ્યા છે. એટલે આમે પણ ગરમીની ઋતુ આવવા મળી. પેલા વચ્ચે ફૂલ તડકા જેવું લાગતું ને હવે ફૂલ ગરમી જેવું લાગે. પાંદડું પાકીને સુકાઈ ગયું છે તે પડ્યું. સુરભી આખી ભડકી અને હિંદોળાથી ઠેકી ગઈ છે. તો હિંદોળાને આખો ઝુલાવી દીધો સુરભીએ. હું થયું? હે હું થયું? પાંદડું આવ્યું, કોઈ મારવા આવ્યું તું? આ પાણી ત્યાંથી સુકાઈ ગયું એટલે પડી ગયું. બહુ ઉપર હતું તો પડ્યું નહોતું. ઘડીક તો મને એમ છું કે હું છું હશે તે સુરભી એવડો મોટો ઠેકડો મારી ગઈ. કાલે આપણે શિવરાત્રી છે આવી ગઈ, દિવસ ને રાત હરખા થઈ જાય. ક્યાં સમય જાય છે કઈ ખબર નથી રહેતી.
શું કરવા લાવું
પૂર્વા એટલી કવરાવે છે ને કે ભેં દોવા નથી જવા દીધી,
કવર હતા ગઈ બે દોવા આવી છે, પણ હેઠી ઉતર નહીં, હેઠી ઉતરવું નથી. હે
કારણ કે તાવ ભર્યો છે અને માલ દોવાનું કામ શરૂ છે. શુભમભાઈ નવરા નથી, ઉમા બેન થોડાક તીખા થઈ જાય છે. ગાય જેટલી શાંત હોય એટલી ગમે ત્યારે તીખી થઈ કે. ઉમા શાંત જ છે, પણ બે દિવસ કાલ બદલા દોવા વાળા એટલે તીખી થઈ ગઈ છે. ને જો આ તો હું પાસે આવું એટલે મને મારવા જ આવે છે, પણ દોવાની બહુ શાંતિથી દોવા દીધી. કાલે વિડીયો ઉતારશું. આજ તો હું અંદર પૂર્વાને રમાડતી હતી ત્યાં તો દોવાઈ ગઈ, દોવાઈ ગઈ ઉમા.
હે ઓહો
ગંગા જોઈને આવી તે મને એમ છું કે હું ઢોળાયેલું છે.
હા,
આ પહેલી વાર એટલી કીડીઓ અહીંયા જોઈ છે.
કેટલી કીડીઓ છે કા?
આ વહી જાય ખાલી અવાજ થયો ત્યારે ખાવા મળી. જો
હા, એટલી બધી કીડીઓ કોઈ દી આવી ને કા?
કીડી છે દુનિયાની, પણ લાલ, આ કાળી નહીં.
હમ એટલી તો કોઈ દી કીડી આપણે એક હારે જોઈ નથી. લાખોની સંખ્યામાં કીડીયું છે હો ભાઈ, ઉભરાઈ ગયું.
એ તમે ગણી લીધી?
હા, એ લાખોની સંખ્યામાં હોય તો જ એટલી બધી કીડી હોય ને, તો તો ખરી કીડિયારું પૂરી દે. ઘણી વહી ગઈ પણ જો અહીંયા છે.
આ શું કહેવાય?
ઉભરાઈ ગયો પણ.
આ તવડા પડી જાય ને કોબામાં એટલે વધારે કીડીયું થાય.
હમ.
જોઈ સી હવે કે હું લેવા આવ્યું. હાલો, સૈતર મહિનો આવ્યો એ પેલા કીડિયારું પૂરવા.
હા, એ પાછું ઘેરે આવીને હો.
આમે આજે અગિયારસ છે, અગિયારસ છે એટલે.
આપણે વાડીમાં બધા પૂરવા જવું પડે, એના બદલે ઘેરે આવી ગઈ કીડીયું.
હા.